હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે gcert series ચાલુ કરી છે. આ સિરીઝમાં આપણે ધોરણ છ વિજ્ઞાનના પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ અને એમાં આપણે નવ પાઠ સુધીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ નાખ્યા છે. એ તમે ના જોયો હોય તો તમે જોઈ લેજો, તમને પ્લેલિસ્ટમાં મળી જશે. હવે આપણે લાસ્ટ બે પાઠના પ્રશ્નો જોઈશું, દસ અને અગિયારના. આ દસ અને અગિયારના પાઠના પ્રશ્નો જોતા આપણા ધોરણ છ વિજ્ઞાનના બધા જ આઈએમપી પ્રશ્નો પૂરા થઈ જશે, એટલે કે આપણી ધોરણ છ વિજ્ઞાનની ચોપડી પૂરી. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના બધા જ ચોપડા આપણે પૂરા કરવાના છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો દોસ્તો, લાસ્ટ સુધી બન્યા રહેજો. લાસ્ટમાં તમને એક સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ છ વિજ્ઞાનના લાસ્ટ બે પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન એકસો છપ્પન. દોસ્તો, આપણે ધોરણ છ વિજ્ઞાન પાઠ નવ સુધી જે પ્રશ્ન જોયા છે ત્યાં આપણે એકસો પંચાવન ક્રમશ પહોંચ્યા હતા. તો અત્યારે ધોરણ પાઠ દસમાં આપણે એકસો છપ્પનથી ચાલુ કરીશું. તો પ્રશ્ન એકસો છપ્પન, ગજિયો ચુંબક, નાળ ચુંબક અને નળાકાર ચુંબક કેવા ચુંબક કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કૃત્રિમ ચુંબક. ગજિયો ચુંબક, નાળ ચુંબક અને નળાકાર ચુંબક કૃત્રિમ ચુંબક કહેવાય છે. પ્રશ્ન એકસો સત્તાવન, જો ચુંબકને ગરમ કે ટીપવામાં આવે કે ઊંચાઈથી પટકાવવામાં આવે તો શું થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ગુણધર્મ નાશ પામે છે. જો ચુંબકને ગરમ કે ટીપવામાં આવે અથવા તો ઊંચાઈથી પસાડવામાં આવે તો તેનો ગુણધર્મ નાશ પામે છે. પ્રશ્ન એકસો અઠ્ઠાવન, લોખંડના ટુકડામાંથી બનાવેલ ચુંબકને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, કૃત્રિમ ચુંબક. લોખંડના ટુકડામાંથી જે ચુંબક બનાવવામાં આવે છે તેને આપણે કૃત્રિમ ચુંબકથી ઓળખશું. પ્રશ્ન એકસો ઓગણસાઠ, ચુંબકમાં ચુંબકમાં એન એન ધ્રુવો વચ્ચે શું થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, અપાકર્ષણ. ચુંબકમાં એન એન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ થાય છે. પ્રશ્ન એકસો સાઠ, ચુંબકમાં કયા લોખંડની રજકણો વધુ આકર્ષાય છે? ચુંબકમાં ક્યાં લોખંડની રજકણો વધુ આકર્ષાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બે છેડા નજીક. એટલે કે ચુંબકમાં બે છેડા નજીક લોખંડની રજકણો વધુ આકર્ષાય છે. પ્રશ્ન એકસો એકસઠ, બાદશાહ હોઆંગ ટાઈ કયા દેશના હતા? બાદશાહ હોઆંગ ટાઈ કયા દેશના હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ચીન દેશના. બાદશાહ હોઆંગ ટાઈ ચીન દેશના હતા. પ્રશ્ન એકસો બાસઠ, ચુંબકના ગુણધર્મના આધારે કયું યંત્ર શોધવામાં આવ્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, હોકાઈ યંત્ર. ચુંબકના ગુણધર્મના આધારે હોકાઈ યંત્ર યંત્ર શોધવામાં આવ્યું. પ્રશ્ન એકસો ત્રેસઠ, મેગ્નેટાઇટમાં શું હોય છે? પ્રશ્ન છે, મેગ્નેટાઇટમાં શું હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લોખંડ. મેગ્નેટાઇટમાં લોખંડ હોય છે. પ્રશ્ન એકસો ચોસઠ, ચુંબકના સમાન ધ્રુવો એકાબીજાને શું કરે છે? ચુંબકના સમાન ધ્રુવો એકાબીજાને શું કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, અપાકર્ષે છે. અ અપાકર્ષે. ચુંબકના સમાન ધ્રુવો એકાબીજાને અપાકર્ષે. દોસ્તો, ખાસ યાદ રાખજો. પ્રશ્ન એકસો પાંસઠ, હોકા યંત્ર સ્થિર થાય ત્યારે કઈ દિશાઓ બતાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઉત્તર દક્ષિણ. હોકા યંત્ર સ્થિર થાય ત્યારે ઉત્તર દક્ષિણ દિશાઓ બતાવે છે. પ્રશ્ન એકસો સાસઠ, ચુંબકના દક્ષિણ ધ્રુવને શેના વડે દર્શાવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, એસ વડે. ચુંબકના દક્ષિણ ધ્રુવને એસ વડે દર્શાવાય છે. પ્રશ્ન એકસો સડસઠ, ચુંબકના ધ્રુવને ઉત્તર ધ્રુવ હોય તો શેના વડે દર્શાવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, એન વડે. ચુંબકના ધ્રુવને ઉત્તર ધ્રુવ હોય તો એન વડે દર્શાવાય છે અને દક્ષિણ ધ્રુવને એસ વડે. દોસ્તો, યાદ રાખજો. દોસ્તો, અત્યારે આપણે પાઠ દસ ચુંબક સાથે ગમતના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોયા અને અત્યારે હવે આપણે પાઠ અગિયાર આપણી આસપાસના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈશું અને આપણે આપણી આજની વિજ્ઞાનની પુસ્તક પૂરી કરીશું. તો પ્રશ્ન એકસો અડસઠ, કેના વડે શ્વાસ લેવાથી નુકસાનકારક રજકણો આપણા શરીરમાં દાખલ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, મોં વડે. એટલે કે મુખ વડે જો શ્વાસ લેવામાં આવે તો નુકસાનકારક રજકણો આપણા શરીરમાં દાખલ થાય છે. પ્રશ્ન એકસો ઓગણસિત્તેર, હવા કેવી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પારદર્શક. હવા પારદર્શક છે. પ્રશ્ન એકસો સિત્તેર, અંધારા રૂમમાં બારીની નાની તિરાડમાંથી, દોસ્તો ટાઈપિંગ મિસ્ટેક છે, પણ નાની તિરાડમાંથી શું દેખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પ્રકાશપુંજ. અંધારા રૂમમાં બારીની નાની તિરાડમાંથી પ્રકાશપુંજ આપણને દેખાય છે. પ્રશ્ન એકસો એકોતેર, સામાન્ય રીતે હવા કયા બે વાયુ ધરાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઓક્સિજન અને નાઇટ્રોજન. સામાન્ય રીતે હવા ઓક્સિજન અને નાઇટ્રોજન બે વાયુ ધરાવે છે. પ્રશ્ન એકસો બોતેર, પવનની દિશા બતાવતા સાધનને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, વેધર કોક. પવનની દિશા બતાવતા સાધનને વેધર કોક કહેવાય છે. દોસ્તો, ખાસ આઈએમપી છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન એકસો તોતેર, વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન શેનાથી થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, વનસ્પતિ અને પ્રાણીઓના શ્વસનથી. વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન વનસ્પતિ અને પ્રાણીઓના શ્વસનથી થાય છે. પ્રશ્ન એકસો ચુમ્મોતેર, હવા જે જગ્યા રોકે છે તેનો ચાર પંચમાંશનો ભાગ કોણ રોકે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, નાઇટ્રોજન. હવા જે જગ્યા રોકે છે તેનો ચાર પંચમાંશનો ભાગ નાઇટ્રોજન રોકે છે. પ્રશ્ન એકસો પંચોતેર, ધૂળના રજકણો હંમેશા શેમાં હાજર હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, હવામાં. ધૂળના રજકણો હંમેશા હવામાં હાજર હોય છે. પ્રશ્ન એકસો છોતેર, ઓક્સિજન અને નાઇટ્રોજન હવાનો કેટલા ટકા ભાગ રોકે છે? એટલે કે ઓક્સિજન અને નાઇટ્રોજન હવાનો કેટલા ટકા ભાગ રોકે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, નવ્વાણું ટકા. ઓક્સિજન અને નાઇટ્રોજન હવાનો નવ્વાણું ટકા ભાગ રોકે છે. પ્રશ્ન એકસો સિત્યોતેર, હવામાં કોની હાજરી સમયાંતરે તથા વિવિધ સ્થળોએ બદલાતી રહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રજકણોની. હવામાં રજકણોની હાજરી સમયાંતરે તથા વિવિધ સ્થળોએ બદલાતી રહે છે. પ્રશ્ન એકસો ઇઠ્યોતેર, સળગાવવામાં મદદ કરતા હવાના ઘટકને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઓક્સિજન. સળગાવવામાં મદદ કરતા હવાના ઘટકને ઓક્સિજન કહેવાય છે. પ્રશ્ન એકસો ઓગણએંસી, સળગાવવામાં મદદ ના કરતા હવાના ઘટકને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, નાઇટ્રોજન. સળગાવવામાં મદદ ના કરતા હવાના ઘટકને નાઇટ્રોજન કહેવાય છે. એટલે કે દોસ્તો, આપણે એમ કહી શકીએ કે જ્યાં નાઇટ્રોજન હાજર હોય ત્યાં સળગાવવું મુશ્કેલ છે. પ્રશ્ન એકસો એંસી, પ્રકાશ સંશ્લેષણથી વાતાવરણમાં શેનું પ્રમાણ જળવાઈ રહે છે?
તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ. પ્રકાશ સંશ્લેષણથી વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જળવાઈ રહે છે. દોસ્તો, આપણે અહીંયા આજના પ્રશ્નો પૂરા કરીએ છીએ અને આજે આપણે ધોરણ છ વિજ્ઞાનની મોસ્ટ આઈએમપી બધા પ્રશ્નો, એટલે કે આખી ચોપડીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે જોઈ લીધા છે. તમે જો ના જોયા હોય તો તમે પહેલેથી જોઈ લેજો, એટલે તમારે બધા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમારે કવર થઈ જશે. અને હવે તમને હું સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, ભારતના કેટલા રાજ્યો ચીનની સરહદ સાથે જોડાયેલા છે? પ્રશ્ન છે, ભારતના કેટલા રાજ્યો ચીનની સરહદ સાથે જોડાયેલા છે? તો દોસ્તો, ઓપ્શન છે એ પાંચ રાજ્યો, ઓપ્શન બી બે રાજ્યો, ઓપ્શન સી ચાર રાજ્યો, ઓપ્શન ડી ત્રણ રાજ્યો. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, તમને આ gcert series કેવી લાગે છે તે પણ કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, આપણે ધોરણ છ વિજ્ઞાનની ચોપડી પૂરી કરી નાખી છે અને હવે આપણે બીજી એક ચોપડી પૂરી કરીશું. તેનું નામ આજે હું પોલમાં જણાવીશ, તે પ્રમાણે આપણે ચોપડી લઈશું. તો ચાલો દોસ્તો, આવા જ પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને દોસ્તોમાં પણ શેર કરી નાખજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.